રાપર તાલુકામાં વિશ્વ ચકલી દિવસ નિમિત્તે ચકલીઘર અને કુંડાનું વિતરણ કરવામાં આવ્યું. આજના આધુનિક યુગમાં મોબાઈલ ટાવરના તરંગોને લીધે તથા રાસાયણિક દવાઓને લીધે તેમજ ઝાડની સંખ્યા ઓછી થઈ રહી છે, ત્યારે ચકલીઓનું અસ્તિત્વ જોખમાતું જાય છે. ચકલીઓની સંખ્યા દિવસે દિવસે ઘટતી જાય છે. ઘરમાં તેમજ બગીચામાં મોટા પ્રમાણમાં દેખાતી ચકલીઓ પણ અદૃશ્ય થવા લાગી છે. ઘરમાં ઘડિયાળની પાછળ કે ફોટો ફ્રેમની પાછળ માળો બનાવતી ચકલીઓ માટે હવે માળો બનાવવા કે ઘર બનાવવા સ્થળ નથી રહ્યા, ત્યારે બજારમાં ચકલીઘર આવી ગયા છે. માટીના ચકલીઘર અને પાણીના કુંડા હજારો જેટલા ચકલીઓને ચણ અને પાણી આપવા માટે માટીના કુંડા વિતરણ કરવામાં આવે છે. ઉનાળાની કાળઝાળ ગરમીમાં પશુ પક્ષીઓને પીવાનું પાણી મળી રહે તેવા શુભ હેતુ સાથે માટીના પાણીના કુંડા તથા ચકલીઘર પશુ પક્ષીઓને પીવાનું પાણી મળી શકે છે અને તેઓ પોતાની પ્યાસ બુઝાવી શકે છે. અનેક વખત પાણી ન મળવાને કારણે અનેક પક્ષીઓ તરફડીને મૃત્યુ પામે છે. આવા પક્ષીઓને બચાવવા માટે છેલ્લા ઘણા સમયથી ચકલી બચાવો, પક્ષી બચાવો અભિયાન ચાલુ છે. માટીનું ચકલીઘર ચકલીઓ માટે સુરક્ષિત છે. રાપર શહેર ઉજ્જવળ અનુકંપા ગ્રુપ રાપર સંસ્થાના વિનોદભાઈ દોશી, મહેન્દ્રભાઈ મહેતા, જીતેશ મોરબિયા, હર્ષ મોરબિયા, નિમેશ મોરબિયા, કીર્તિ મોરબિયા, જીત મહેતા સહિત જહેમત ઉઠાવી રહ્યા છે. રાપર શહેર તથા ગ્રામ્ય વિસ્તારોમાં સામાજિક સંસ્થાઓ, મહિલા મંડળો, યુવક મંડળોના સાથ સહકાર અને સહયોગથી રાપર તાલુકાના દરેક ગામો પહોંચી ગયા છે. માનવજ્યોતના કુંડા ચકલીઘર વૃક્ષો અને છત ઉપર લટકતા જોવા મળી રહ્યા છે. તરસ્યા પક્ષીઓ માટે પાણીના કુંડા ઉપર બેસી પાણી પીને પોતાની પ્યાસ બુઝાવે છે. જ્યારે માટીનું ચકલીઘર ચકલીઓ માટે સુરક્ષિત ચકલીઘર બની ગયું છે. આ ચકલીઘરની અંદર માળો બાંધી ચકલી પોતાના ઈંડા બચ્ચાનું સેવન કરે છે. ઉનાળાની કાળઝળતી ગરમીમાં કુંડા અને ચકલીઘરની માંગ પણ વધતી જાય છે. કુંડા ચકલીઘરોનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. જીવદયાના આ કાર્યમાં બધા જ લોકો જોડાય અને જીવદયાનું આ કાર્ય દરેક ઘર સુધી પહોંચે એ માટે દરેકે દરેક માનવી આ કાર્યમાં જોડાઈ ચકલીઓને સુરક્ષિત ઘરની જરૂરત છે. પહેલાં માનવી અને ચકલી એક જ ઘરમાં રહેતા હતા. નળિયાવાળા વંજીવાળા મકાનમાં ચકલીઓ માળો બાંધી ઈંડા મૂકી બચ્ચા ઉછેર કરી શકતી હતી. હવે મકાનો છતવાળા થઈ ગયા, જેથી ચકલીઓ સુરક્ષિત ઘરની જરૂરતમાં રહે છે. રાજ્યભરમાં ચકલીઓની સંખ્યામાં ઘટાડો નોંધાયો છે. રાપર તથા વાગડવાસીઓએ ચકલી બચાવો અભિયાનમાં જોડાવવું જોઈએ. વિનોદભાઈ દોશીના જણાવ્યા મુજબ સંસ્થા દ્વારા પક્ષી બચાવો અભિયાન ચાલુ છે. સંસ્થાએ ચબૂતરો, અબોલા પશુઓનો ઘાસચારો, ચકલીઓને સુરક્ષા મળે એ માટે એ હેતુથી સંસ્થા દ્વારા નજીકના ગામે માટીના ચકલીઘરો બનાવ્યા છે. દાતાઓ તથા સંસ્થાએ પાંચ વર્ષથી માટીના અનેક ચકલીઘરો વિતરણ કરવામાં આવ્યા છે, જેમાં ચકલીઓએ ઈંડા મૂકી બચ્ચા ઉછેર કરેલા, જે પ્રયોગ સફળ રહ્યો છે. ચકલીઘર બાળકો માટે અતિ પ્રિય બની ગયું છે.
ઉજ્જવલ અનુકંપા ગ્રુપ દ્વારા અમે વર્ષોથી માર્ચ, એપ્રિલ, મે, જૂન ચાર મહિના પાણીના કુંડા અને ચકલી ઘરનું વિતરણ કરીએ છીએ. દાતાઓનો પણ ખૂબ સારો સહયોગ મળી રહે છે. તો જ્યારે અત્યારે ચકલીઓ અને પક્ષીઓ લુપ્ત થઈ રહ્યા છે, તો એમને બચાવવા માટે તો આપણે કંઈક કરવું જોઈએ. એ ઉદ્દેશથી અમારા ગ્રુપના સ્થાપક શ્રી પ્રદીપભાઈ મહેતા દ્વારા ચાલુ કરેલી પ્રવૃત્તિ અમે જાળવી રાખી છે. અમે દર સાલ પાણીના કુંડા અને ચકલી ઘરનું સારા એવી સંખ્યામાં વિતરણ કરીએ છીએ.
આ માટીના ચકલીઘરને વરસાદ, તડકા, છાંયડામાં આ નુકસાન થતું નથી. બિલાડી તથા સરીસૃપ કે અન્ય પક્ષીઓ તેમાં રહેલા ઈંડા બચ્ચાને નુકસાન પહોંચાડી શકતા નથી. ચકલીઘર ઘરમાં જ્યાં રાખીએ ત્યાં ઘરની શોભા વધારે. આવા આકર્ષક ચકલીઘરો બ્લોક, એપાર્ટમેન્ટની બાલ્કનીની છત કે મકાનોમાં ગોઠવી દેવાતા ચકલીઓ આ ચકલીઘર સિવાય અન્ય ઘરમાં ક્યાંય પણ માળો બાંધશે નહીં. મકાનની બહારે શોભા એવી રીતે ચકલીઘર ગોઠવી દેવામાં આવે તો ચકલીઓ એમાં ચોક્કસ માળો બાંધે છે. ચકલીઘર દિવાલ ઉપર ટીંગાડી શકાય છે તો ઝાડ ઉપર લટકાવી પણ શકાય છે. રાપર પોલીસ મથકે ચકલીઘર અને કુંડા સંસ્થા દ્વારા આપવામાં આવતા પીઆઈ જેબી બુબડિયા, બાબુભાઈ કારોત્રા, મુકેશસિંહ રાઠોડ, વિક્રમ દેસાઈ, કિરણ બારોટ દ્વારા પોલીસ સ્ટેશન પ્રાંગણમાં આવેલ ઝાડ પર ચકલીઘર અને કુંડા લગાવી માનવતાનું કાર્ય કર્યું હતું. તો બીઆરસી ભવન તથા આસપાસની શાળામાં બીઆરસી અશોકભાઈ ચૌધરી દ્વારા ચકલીઘર અને કુંડા લગાવી ઉત્તમ કાર્ય કરેલું હતું. શરૂઆતના સમયમાં આ સંસ્થા દ્વારા દરરોજ સો ચકલીઘર અને સિત્તેર કુંડા વિતરણ કરવામાં આવે છે. દર વખતે ઉનાળામાં આઠ હજાર જેટલા ચકલીઘરો અને ત્રણ હજાર પાણીના કુંડાઓનું વિતરણ થઈ રહ્યું છે. લોકોની જરૂરિયાત અને માંગને પહોંચી વળવા અગાઉથી જ ચકલીઘર તૈયાર કરવામાં આવે છે અને સંસ્થાઓ, યુવક મંડળો તેમજ દાતાઓ દ્વારા પોતાના ગામની અંદર વિશ્વ ચકલી દિનના દિવસે વિતરણ કરે છે. સંસ્થાના આ ચકલીઘરો રાપર તાલુકાના લગભગના ગામો તેમજ સરહદી વિસ્તાર પાસે આવેલ બીએસએફની ચોકી, શાળા, પોલીસ સ્ટેશન તેમજ સામાજિક મંદિર, સમાજવાડીમાં પહોંચ્યા છે. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle, twenty four seven security અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number ચારસો એકાવન પૈકી બે, નવ એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકુત્રા, eight four six zero eight six two eight two six. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.